એક દિવસ સુદામાએ કીધું, કૃષ્ણ, આ બધા એમ કે છે કે તારી માયા કેવી હોય, તારી માયા અજબ હોય, તારી માયા ગજબ હોય, તારી માયા વર્તાન એવી હોય. હે કૃષ્ણ, તારી માયા કેવી હોય તો કે. સુદામાએ કહેવામાં કે મજા નથી, જોવામાં મજા નથી, અહીં રે ને દ્વારકા મજા કર, ખા પીને આનંદ કર. કે માયા માયાનું પડતું મૂકી દે. કે નાના કૃષ્ણ, કોક દીક તો કે આ રે, આનંદ કર, ખા પી. હે માં, એક દિવસે ગોમતીજી નાવા ગયા, એ પોતિયા વાળી નાવા પડ્યા એટલે કૃષ્ણ કીધું, સુદામા, આપણે ડૂબકીદા રમતા તને યાદ છે? અમે રમાય છે ને ઘણા ડૂબકીદા. સુદામા, આપણે ડૂબકીદા રમતા તને યાદ છે? કે હા. એ કે હાલ ને આ ડૂબકીદા રમીએ, કેની ડૂબકી જાજી ટકે? એ નાક બંધ કરી અને બે ડૂબકી ખાધી અને અખિલ બ્રહ્માંડના માલિકે માયા મૂકી. સુદામો તણાતો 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 નદીની બહાર એક નગરને કાંઠે નીકળ્યો. ભગવાન સૂર્યનારાયણ ઉદિત થયા છે. નગરનો દરવાજો ખુલ્યો અને એમાં હાથીની અંબાડી અને સુંદર મજાના વાજિંત્રો વાગતા આવે, અબેલ ગુલાલ ઉડતા આવે અને મહારાજની જય હો, મહારાજની જય હો, મહારાજની જય હો કરીને સુદામાની માથે અબેલ ગુલાલ ઉડાડ્યા અને મુંગટ પહેરાવ્યો. ભાઈ છે હું કે મારા મહારાજા જ્યારે ગુજરી ગયા ત્યારે કહેતા ગયા હતા કે આ તિથિ અખાત્રીજને દિવસે આ સારા મુહૂર્તમાં સવારના પોરમાં આ ચોઘડીએ જે દરવાજામાં પ્રથમ આવે ને એને મારી કુંવરી પરણાવજો ને એને રાજનો રાજા બનાવજો. તમે અમારા રાજા છો. એ રાજકુમારી હારે લગ્ન કર્યા. એ એક દીકરો, બે દીકરા, ચાર દીકરા, આઠ દીકરા અને એવા કિલોલ કરતા વર્ષોના વર્ષો વ્યા ગયા ને એમાં મહારાણી ગુજરી ગયા. એટલે રાજવાળાએ વેરા થઈને કીધું, મહારાજ, કે આ ગવા વાઘા ઉતારી નાખો, ધોતિયું પહેરી લ્યો. કે કેમ? કે અમારા રાજનો નિયમ છે કે રાજા મરી જાય તો રાણીએ સતી થઈ જવું, રાણી મરી જાય તો રાજાએ સતા થઈ જવાનું. અમારા રાજનો નિયમ છે, રાજા મરી જાય તો રાણી સતી થઈ જાય, રાણી મરી જાય તો ફેરો રાજા બળી જાય. સુદામો કે પણ હું તમારા ગામનો ક્યાં છું? કે હવે અટાણ સુધી કઈ વાંધો નહોતો બાપા, એમાં નહીં હાલ, એ રિવાજ એટલે રિવાજ. એ રાણીનો જનાજો નીકળ્યો એટલે કે એની મયત નીકળી, ગામ આખું બાળવા ગયું. બે ચિતા ખડકાણી, એક ચિતામાંથી રાણીને હુર આવ્યા. ત્યાં સુદામા ઓલાવને કે હું જરીક સ્નાન કરી લઉં તો? એ કે કરી લે ને. કે જાતો ની ડૂબકી મારીને કે નો જાઉં. આઠ જણા ખુલ્લી તરવાલું લઈને ઉભા રહ્યા, એ જોજો સટકી ન જાય એકે બાજુથી. અને સુદામાએ ડૂબકી મારી અને પાસે બાયણે નીકળ્યા ને તે કૃષ્ણ ઉભા પોતિયું બદલાવતા હતા. ઓહો સુદામા, તારી કોઈ ડૂબકી ટકી, કોઈ ડૂબકી ટકી, કોઈ ડૂબકી ટકી. સુદામો આપણો બાપડો થઈ ગયો કે ઓલા ક્યાં, ઓલા ક્યાં, ઓલા ક્યાં? કે કોણ ઓલા? ઓલા આઠ ખુલ્લી તલવારો વાળા. કે તું હું બે નાવા આવ્યા, કોઈ ત્રીજું નથી. કૃષ્ણ, મેં સંસાર માંડ્યો, આઠ દીકરા થયા, વર્ષો વયા ગયા, વર્ષો સુધી રાજા થયો અને તું એમ કે કાંઈ નથી. અને તે કૃષ્ણે કીધું, સુદામા કહેતો હતો ને કે તારી માયા કેવી, તારી માયા, આ મારી માયા જોવામાં બહુ મજા નથી, અહીં જીવી લેવામાં મજા છે.